માંજલપુર પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. ભૂલા પડી ગયેલ બાળકનું માતા પિતા સાથે મિલન કરાવ્યું છે. મકરપુરા હદ વિસ્તારમાં જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે, જ્યાં ગઈકાલે કંટ્રોલ રૂમમાં વર્ધી મળી કે મકરપુરા એસટી ડેપો નજીક આઈસ ફેક્ટરી સામેથી એક બાળક ભૂલો પડ્યો હોવાની જાણ માંજલપુર પોલીસને થતા પીસીઆર વાન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બાળકને માંજલપુર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. માંજલપુર પોલીસ મથકમાં સાંત્વના કેન્દ્રમાં લાવી મહિલા જવાનો તથા પીઆઈ એલડી ગમારાએ બાળકનું નામ સરનામું પૂછ્યું હતું, જેને લઈ બાળકે પોતાનું નામ અમિત કુમાર વિકીભાઈ હજારી હોવાનું જણાવ્યું અને પોતે મકરપુરા વૃંદાવન વિદ્યાલય પાસે રહેતો હોવાનું જણાવ્યું હતું. જેથી માંજલપુર પોલીસનો સ્ટાફ તાત્કાલિક સરનામે તપાસ કરીને માતા પિતાને માંજલપુર પોલીસ મથક બોલાવીને બાળક સાથે મિલન કરાવ્યું. માંજલપુર પોલીસ સ્ટેશનની સારી એવી કામગીરી કરનાર અધિકારીઓ PI LD Gamara, second PI KP Kharadi, ASI Manoj Devidas, head constable Sanjay, head constable Ashwinbhai, woman head constable Priyaben, woman head constable Deeptiben અને માંજલપુર સર્વેલન્સ સ્ક્વોડની પ્રશંસનીય કામગીરી કરી હતી.